ચૂંટણીમાં નેતાઓ આમને સામને, રણ મેદાનની સાથે સાથે સોશિયલ મેદાનમાં પણ વોર. વોરરૂમ એક્ટિવ, કોણ કોના પર પડશે ભારે? એક તરફ ભાજપનો વોરરૂમ છે તો બીજી તરફ કોંગ્રેસનો. બંને પાર્ટીઓના નેતાઓ તો મેદાનમાં છે જ, પરંતુ હવે સોશિયલ મીડિયામાં પણ રાજકીય યુદ્ધ શરૂ થઈ ગયું છે, જેમાં એકબીજા પર વાર પ્રહારની સાથે સાથે યુવા પેઢીને રીઝવવાના પણ પ્રયાસો થઈ રહ્યા છે. સૌથી પહેલા ભાજપના વોરરૂમની વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણીને લઈને ભાજપે દસ હજાર કાર્યકરોને સોશિયલ મીડિયાની જવાબદારી સોંપી છે, જેમાં કેન્દ્ર સરકારે કરેલ દસ વર્ષના કામો અને મોદીની ગેરંટી તેમજ સરકારની વિવિધ યોજનાઓ થકી નવા મતદારોને આકર્ષવા માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં પ્રધાનમંત્રી મોદી અથવા કેન્દ્ર સરકાર વિરુદ્ધ કોઈ વિપક્ષ કેમ્પેન કરીને સતત પોસ્ટ કરે તો તેને ડામવા માટે પણ ખાસ ટીમ તૈયાર કરવામાં આવી છે, જે ટીમ માત્ર સોશિયલ મીડિયામાં સર્વેલન્સનું કામ કરે છે. આમ વિવિધ રીતે વિપક્ષના દરેક વારનો જવાબ આપવા ટીમો તૈયાર કરી છે.
નાના મોટા ક્યાંક વિપક્ષો જુઠ્ઠાણા અથવા તો જેને કહી શકીએ કે અપ જે કહેવાય ને કે અપપ્રચાર કરવાનો જે પ્રયત્ન કરતી હોય છે, એનો ભારતીય જનતા પાર્ટી જડબાતોડ જવાબ આપે છે. અને એ જે જુઠ્ઠાણા અથવા તો અપપ્રચાર કરે છે એની સચ્ચાઈ શું છે, તથ્ય શું છે, એ તથ્યના આધારિત અમે એમને જવાબ આપતા હોઈએ છીએ અને લોકો સુધી એ વિષય અમે પહોંચાડતા હોઈએ છીએ. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ, એના માટેનું એક સરસ કેમ્પેન ચાલી રહ્યું છે. મોદી કી ગેરંટી, આખા દેશમાં અત્યારે ગેરંટીમાં ગેરંટી એટલે મોદીની ગેરંટી, મોદીની ગેરંટી ઉપર એક સરસ કેમ્પેન અમે ચલાવી રહ્યા છે. સાથે સાથે હું છું મોદીનો પરિવાર, દરેક ભારતીય કહી રહ્યો છે કે હું છું મોદીનો પરિવાર, એ કેમ્પેન ચાલી રહ્યું છે. નવા મતદાતાઓને જોડવા માટે નવ મતદાતા કેમ્પેન સરસ ચાલશે અને આવનારા દિવસોમાં હજી ઘણા બધા કેમ્પેન્સ ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવશે.
હવે કોંગ્રેસના વોરરૂમની જો વાત કરવામાં આવે તો ભાજપની જેમ જ કોંગ્રેસે પણ વોરરૂમ શરૂ કર્યો છે. આ વોરરૂમમાં કોંગ્રેસે વિધાનસભા દીઠ જવાબદારી સોંપી છે. આ સાથે જ congress પાંચ ન્યાય અને પચીસ ગેરંટીની થીમ પર પ્રચાર કરશે, જેમાં યુવા ન્યાય, નારી ન્યાય, કિસાન ન્યાય, ભાગીદારી ન્યાય અને શ્રમિક ન્યાયની મુખ્ય વાતોને ધ્યાનમાં રાખીને કેમ્પેન કરવામાં આવી રહ્યું છે. વોર રૂમમાં અલગ અલગ રૂમ બનાવીને ટીમ તૈનાત કરવામાં આવી છે. આ વોર રૂમમાંથી લોકસભા બેઠકના મતદારો સુધી કઈ રીતે પહોંચવું તેની માહિતી આપવામાં આવશે. ભાજપે કેટલા વાયદા પૂરા નથી કર્યા તે લોકો સુધી પહોંચાડવામાં આવશે. આમ વિવિધ રીતે લોકોને આકર્ષવાનું કામ કરવામાં આવશે.
આખો ઝોન તમે જોયો છે, જે તમે વિઝ્યુઅલમાં બતાવી રહ્યા છો, એમાં ચૌદથી વધારે રૂમ છે, જેમાં અલગ અલગ લોકો પોતાની અલગ અલગ કામગીરી કરી રહ્યા છે. જેમાંથી વોર રૂમ જે છે, છેલ્લા છ મહિનાથી આદરણીય શક્તિસિંહ ગોહિલજીના દૂરદર્શિતાના કારણે એ છેલ્લા છ મહિનાથી એ કાર્યરત છે. આજે વિધિવત એને આપણે તમારી સાથે રજૂ કર્યું છે.
હાલમાં તો ભાજપ અને congress બંને પક્ષે તેમના gujarat હેડક્વાર્ટરમાં વોરરૂમ ઊભા કરીને લોકસભાની ચૂંટણીની કામગીરી શરૂ કરી છે. ત્યારે ચૂંટણી દરમિયાન કયા પક્ષના વોરરૂમનો પ્રભાવ લોકમાનસ પર સૌથી વધુ પડે છે તે જોવું રહ્યું. સંવાદદાતા પાર્થ જાની સાથે અપૂર્વ સિસોદિયા, vtv news, Gandhinagar.